સિધોતરા ગામના શિક્ષકો મા બાપ વગરની ભણતી દીકરીઓનો તમામ ખર્ચ ઉપાડી સાચા અર્થમાં શિક્ષણ જ્યોત જગાવી મા બાપ તરીકેની અદા કરી રહ્યા છે ફરજો. સિધોતરા ગામના શિક્ષકો મા બાપ વગરની ભણતી દીકરીઓનો તમામ ખર્ચ ઉપાડી સાચા અર્થમાં શિક્ષણ જ્યોત જગાવી મા બાપ તરીકેની અદા કરી રહ્યા છે ફરજો. કળજુગ છે, કોઈ કોઈને સ્વાર્થ વગર મદદ કરતું નથી, પણ સિધોતરા ગામના શિક્ષકોની સેવા કંઈક અલગ જ સામે આવી છે. જે દીકરીના મા બાપ ન હોય એવી દીકરીનો ભણવાનો તમામ ખર્ચ શિક્ષકોએ ઉપાડી ને સાચા અર્થમાં આવી દીકરીના મા બાપ તરીકેની જવાબદારી ઉપાડી છે. શાળાના આચાર્ય અને શિક્ષકોની ઝુંબેશ છે કે મા બાપ વગરની દીકરી આર્થિક પરિસ્થિતિના કારણે શિક્ષણથી વંચિત ન રહી જાય એ માટે આવી દીકરીઓનો પુસ્તકો, કપડાં અને ભણવાનો તમામ સાધન સામગ્રી પૂરી પાડે છે. કહેવાય છે કે દીકરી લક્ષ્મીનો અવતાર કહેવાય છે અને જે એ જ લક્ષ્મીના અવતારને સરસ્વતી ધામમાં ક્યાંક કચાશ ન રહી જાય એવું ધ્યાન રાખી ને દીકરીઓ માટે શિક્ષકોએ લાગણી બતાવી છે, જે અન્ય શાળા અને શિક્ષકો માટે ઉદાહરણ પૂરું પાડે છે. માત્ર શિક્ષણ જ નહીં પણ સામાજિક જવાબદારીઓ ઉપાડી ને બનતી તમામ મદદ કરી ને સાચા અર્થમાં શિક્ષકોએ ગુરુનું સ્થાન લીધું છે. શાળામાં ધોરણ એકથી આઠ સુધી વહાલી દીકરીની યોજના લોકફાળા થકી ચલાવવામાં આવે છે, જેમાં શિક્ષકો આર્થિક મદદ કરી આવી દીકરીને જરૂરિયાત મુજબ તમામ મદદ કરવામાં આવી રહી છે. વાત નાની છે પણ આશય મોટો છે, જે આવનાર ભવિષ્ય માટે ઘણી દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે એમાં કોઈ શંકા જ નથી.
અમારી સિધોતરા પ્રાથમિક શાળામાં ગત છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસથી એક યોજના અમલમાં મૂકી અને અમારા શાળા સ્ટાફનો અને અમારો વિચાર હતો કે ભાઈ, આપણી શાળામાં જે એવી દીકરીઓ ભણે છે કે જેમના મમ્મી નથી, પપ્પા નથી કે મમ્મી પપ્પા બંને નથી, તો એવી દીકરીઓને કોઈ ખર્ચના અભાવે શિક્ષણ આઠ સુધીનું શિક્ષણ એનું અટકી ન જાય એવા ધ્યેય સાથે અમે એક યોજના અમલમાં મૂકી. એક એવો વિચાર આવ્યો અને એ વિચાર અનુસંધાને અમે સ્ટાફ સમક્ષ મૂક્યો. પછી છવ્વીસમી જાન્યુઆરી ગામ લોકો સમક્ષ મૂક્યો અને ગામ લોકોએ વિચારને વધાવ્યો અને એ અનુસંધાને અમે એક વહાલી દીકરી યોજના ચાલુ કરી, જે અંતર્ગત અમારે અત્યારે છ જેટલી દીકરીઓ આનો લાભ મેળવે છે. ગત વર્ષે અમારી જોડે સાત દીકરીઓ હતી, આ વખતે એવી છ દીકરીઓ છે કે જે વહાલી દીકરી યોજનામાં સમાવેશ થયો છે થયેલો છે. અને એ દીકરીઓનો તમામે તમામ ખર્ચ, એટલે કે માની લો કે એના ચોપડા છે, સ્કૂલ બેગ છે, યુનિફોર્મ છે કે પેન, પેન્સિલ, રબર, કંપાસ, સંચો, એ તમામે તમામ વસ્તુઓ શાળામાંથી આપણે આપીએ છીએ એમને નિઃશુલ્ક. અને એની સાથે સાથે જો એ છઠ્ઠા ધોરણમાં છે કે આઠમા ધોરણમાં છે અને એને ક્યાંય બાહ્ય પરીક્ષા આપવા માટે જવાનું થતું હોય તો એનું ભાડું સાથે પણ આપણે શાળામાંથી એને નિઃશુલ્ક રીતે આપીએ છીએ.
મારી સિધોતરા પ્રાથમિક શાળાની અંદર દીકરીઓ માટે વહાલી દીકરી નામે એક યોજના ચાલે છે, જે અંતર્ગત એ એવી દીકરીઓને જેમને મમ્મી પપ્પા યાદ નથી કે પપ્પા બંને યાદ નથી, તેવી તમામ દીકરીઓને ભણવાની તમામ સામગ્રી શાળા સ્ટાફ તરફથી નિઃશુલ્કપણે આપવામાં આવે છે. બનાસકાંઠાની અંદર એક એવી શાળા છે જ્યાં બાળકોના વારે ચડ્યા છે શાળા સ્ટાફ, સર્વ સ્ટાફગણ, જે અંતર્ગત શાળાની અંદર જે વિદ્યાર્થીનીઓ એમના માતા પિતા વગરની છે તેમને ખૂબ સારી સુવિધા મળે છે.
મારું નામ ઠાકોર સોમબેન શ્રવણજી છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. મારી શાળામાં વાલી દીકરી યોજના છે, જેમાં મને રબર, પેન્સિલ, સંચો, કંપાસ, કલર, રિબિન, બે જોડી કપડાં વગેરે મળી રહે છે. તે માટે હું ખુશ છું.